હાલો.
અરે હા ભક્તરાજ, સપલા ઘણા પડ્યા. અરે શેલકાઓ, આ ભગતને આપણા સપના પડ્યા બધા બતાવો.
તારા બધા જતી ગયું વાહ. એ લાવો ભૂંગળું લાવો.
લેતો ટાણે લેતો તો ઓલું ભૂંગળું.
દાદા આવો.
ઘડીક પોરો કર્યો અહીંયા.
અરે આ બનાવીને બસ જાય કકડવા.
ઈ રે પણ માઇક કરીને હાથ કરો.
લાડવા બાડવા બનાવો ને આપો જાય મૂકો ટટળતા જાય બધા લઈ દો. હા અરે થાળી લાવો ને. અરે પ્રધાન થઈ ગયો. અરે પ્રધાન એને થાળી આપો તો કઈક લાડવા બનાવીને આપી દે જાય કાંઈ. તમારા રાજા પ્રધાન નથી? રાજામાં કઈ લેવાનું નહીં, પ્રજામાં કઈ લેવાનું નહીં, રાજા પ્રધાનમાં કઈ લેવાનું. આવો તમે આવો. હા અરે તમારે લાડુ બનાવવાના માતાજી બનાવી દો. હવે એમાં લેવાઈ ગયા હે. એક થાળી લઈને બનાવી દો ને પણ. એ લાડવા વાળા તો થાળી આવી જાય. હાલો ક્યાં જવું હે? બોલો. લાડવા લેવાઈ ગયા બાપા, એમે કેવી તે માનતા નથી. આ ઓલો પાંબુ લાવો તો. હા વાળા ઉસ્તાદ, આપણા ધંધો શું? હા
અરે સ્વામિનાથ, દ્વારકાની જાત્રા જાવ, ખાલી હાથે ન જાય.
હા બોલો.
1.25 સેર ઘીના લાડુ બનાવી આલો તો તમે રાતમાં ઘડીક આરામ કરો તો 1.25 સેર ઘીના લાડુ બનાવી આલો.
હાલો હાલો.
એ વારા વારા 1.25 સેર ઘીના લાડુ ચાર મારા બાબાને જમાડી ગામ
હે પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાયના પૂજારી.
અરે પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડરાયના પૂજારી.
પૂજા કરવી મારે, પૂજા કરવી મારે, રણછોડરાયની પૂજા કરવી.
મારે પૂજા કરવી રે મારે પૂજા કરવી, રણછોડરાયની પૂજા કરવી.
અરે હા, અરે લાય મારા ચેલકાને બોલો. આજે ગુરુ બોલાવે ચલાય આવજો રે.
આજે ગુરુના બોલાયા વેલા આવજે.
આજે ગુરુ બોલાવે ચલાય આવજો રે.
ગુરુ બોલાયા ચલાયા આવ્યા રે.
આજે ગુરુના બોલાયા વેલા આવ્યા રે.
અરે હા ચલાવો.
ઓ ગુરુજી,
આ મંદિર સાફ કરીને બેસી જાઓ.
મંદિર સાફ નહીં થાય.
બેસી જાઓ, હાલો. એ ઓલ પર ઇન્ડિયા કાંઠે હતું. આ રહ્યું આઈન પાનું છે. બદલાઈ ગયા નો બદલાઈ.
મોરના મોરના ઠાકોર, હવે તારા મન દરવાજા ખોલ ખોલ એ મારા.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. મારા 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 ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
અરે પૂજારી બાપા, આ મંદિર શેનું છે? અરે હા ભક્તરાજ, આ મંદિર રણછોડ રાયનું છે ભક્તરાજ. અરે પૂજારી બાપા, રણછોડ મંદિર એટલે ભગવાનને મારે થાળ ધરાવવો છે. અરે હા ભક્તરાજ, થાળ જમાડવાની તો મારી કોઈ ના નથી, પણ આ મૂર્તિ થાળ ન જમે ભક્તરાજ.
તમારા જમરે મારા.
અરે પ્રભુ, આ લાડુ જમી તો મારી માટી લાગે છે. મારી શેઠે લાડુ મોકલ્યા પ્રભુ. લાડુ ન જમા તો કહીને ચરણ તો લાંબા કરો, તમારું ચરણ જોઈને મારે ચરણામાં જ લેવું પ્રભુ. તો આ નહીં ચરણ લાંબા કરી તો લાવીને પથ્થરનો મારે મારવો જાય.
અરે ભક્તરાજ, આ તમે શું કર્યું?
ચારનો ભગવાનને યાદીજી વિનંતી કરું છું, ભગવાન થાળ જમતા નથી.
અરે હા ભક્તરાજ, મેં તમને કીધું હતું કે પથ્થરની મૂર્તિ ન જમે. ભક્તરાજ, આ મૂર્તિ તમે ખંડન કરી નાખી ભક્તરાજ.
અરે પૂજારી બાપા, તો હાસી મૂર્તિના મને દર્શન કરાવો.
અરે હા ભક્તરાજ, હાશી મૂર્તિ આ તમારી સામે ઊભી છે.
અરે પૂજારી બાપા, લાડો પણ તમે જમી તો મારે હાસી મૂર્તિના દર્શન કરવા છે.
અરે હા ભક્તરાજ, અરે સેવકો, આ ભક્તાને સામા સમુદ્રમાં ફેંકી દો તો એને ભગવાન મળે અને આપણને પેંડા મળે.
ધ્યાન ટાળી દેશો તમે બધું.
અરે સેવકાઓ, પ્રસાદી લઈ લો.
એ તાળી પાડો તો મારા રામની બીજી તાળી ન હોય તો.
અરે પ્રભુ, મારું પ્રાણ પંખીડા ઉડી નથી પ્રભુ.
અરે હા, અત્યારે મારો ભક્તરાજ સમુદ્ર વલોવે વલોવે અને સાવ થાકી રહ્યો છે અને સમુદ્રની અંદર ડબકા ખાઈ રહ્યો છે. માટે લાવ સમુદ્રની અંદર સોનાની દ્વારકા બનાવું અને પાદરની પાણી આવીને પાણી ભરવા મેલું.
અરે આવું બધું કયું નગર છે તો લાયા પાણી રે જરાક પૂછી જોઉં. એ પાણી ને પાણી તમે છો મારા બેન જો. હા મારી બેન, હા. હા મારી બેન, હા. અરે મારી બેન, જોવા તો ભગવાન રાજ કરે ઈ.
અરે હા વીરા.
હા મારી બેન, સમાચાર બહુ સારા આપ્યા છે, તો કેટલો પાણી ભરીને ઘેરે જાઓ, ભગવાનના દર્શન માટે દ્વાર પણ જોઈશું.
અરે બહુ સારું.
અરે હા, એક બાજુ હનુમાનજી ઊભા છે, એક બાજુ ગુરુજી ઊભા છે, તો વાત રાખીને થોડુંક વર્ણન કરું. એ
<laughs>
હું જો એકને પ્રભુ દુઃખ પડે પણ આપણને દર્દીઓ સુખી નથી તો કપાળે પાટા શેના બંધો તો લાય મારા પ્રભુને પહેલા હું પૂછી જોઉં. એ આજે પ્રભુ સના. મને સના પરિયા દૂર એ પતારે પ્રભુ સના.
હે આજે લાડલો ભગત મારો આવ્યો રે, હે લાડુ જમાડવાને કાજ લાડલો ભગત મારો આવ્યો રે. હે આજે લાડુ રે મારવાથી સંતોષ ન વળ્યો રે. એ જારી મને મારે લલાય આ તારે પાટારે બરસો એના બાજા રે.
તમારો માપે કરો. અરે ભક્તરાજ, આટલી કષ્ટી વેઠી અને તમારે અહીંયા આવવાનું કઈ કારણ?
અરે પ્રભુ, આપ તો અંદર જાણી છો, ત્રિલોકના નાથ બધું જાણો છો, છતાં મને હું પૂછું છું.
અરે હા ભક્તરાજ, ભક્તની માટે હું સદાય આધીન છું, માટે મને કહો.
સવારત માટે અને પરમાર્થ માટે પ્રભુ ભટકી રહ્યો છું.
અરે ભક્તરાજ, શું સ્વાર્થ અને શું પરમાર્થ હું કઈ સમજ્યો નહીં.
અરે પ્રભુ, પરમાર્થની હું તમને વાત કરું તો એવું મોટો ધર્મનો વધ કરે છે, એની પણ જગત પૂજા કરે છે, ધર્મ પુત્ર ભરતો થાય છે અને દોરો નામનો રાક્ષસ છે, બાર બાર દોડ્યો અને મનુષ્ય પક્ષી કાંઈ રહ્યા છે નથી. પ્રભુ, તો આનો કંઈક ઉપાય કરો.
હા ભક્તરાજ, તેનો પણ ઉપાય થશે, પણ તમારો સ્વાર્થ શું છે?
સરાસર નાગની ગોપ છે પ્રભુ, હું છું.
હે આજે અમલ ડાલીનું એક પુષ્પ આપો, એ પુષ્પને પારણિયામાં તો ધરાવો. અહમલ ડાલીનું એક પુષ્પ આપો. અરે ભક્તરાજ, આમ અવળું ફરી અને કાં ઉભા રહ્યા?
અરે પ્રભુ, આવા પુત્રની આશા નથી. જો આપણો પુત્ર દેવો તો જગત જગતમાં પૂજવા આપને આપણી ગયો.
હે આજે અમલ ડાલીનું એક પુષ્પ આપો, સેવાયું કરજો નવ નવ માસ. અહમલ ડાલીનું એક પુષ્પ આપો. આજે રતન કટોરો વીર કે દિયો રે, આપુકાય અભય વરદાન. રતન કટોરો વીર કે દિયો રે. આજે પિતા તેને પુત્ર હું તમારો, આપું કાંઈ અભય વરદાન, પિતાનો ને પુત્ર હું તમારો.
અરે પ્રભુ, આ પહેલું પુષ્પ આપ્યું છે, બાળકનો જન્મ થાય તો એનું નામ શું રાખવું?
હા ભક્તરાજ, જે મેં તમને પહેલું પુષ્પ આપ્યું તે પુષ્પને તમે પારણિયાની અંદર પધરાવજો. નર નારી નવ નવ માસ તે પુષ્પની સેવાઓ કરજો. 9 માસ પૂર્ણ થતા સતીને ખોળે કુંવર અવતરે ત્યારે તેનું નામ તમે વિરમદેવજી જેવું રાખજો.
હા પ્રભુ, આ બીજું પુષ્પ આપ્યું છે.
હા ભક્તરાજ, જે મેં તમને બીજું પુષ્પ આપ્યું તે પુષ્પની પણ તમે નવ નવ માસ સેવાઓ કરજો. 9 માસ પૂરા થતા સતીને ખોળે કુંવર અવતરે તેને સઠીને છઠ્ઠે દાડે પારણીએ આવી અને હું પોતે પોડીશ ત્યારે મારું નામ તમે રામદેવજી જેવું રાખજો.
હા પ્રભુ, કયા દિવસે પધારશો કઈ કેમ ખબર પડે?
હે આજે કુમ કુમના પગલા પડશે મેલ મારે, જાણ્યો જલમ થયો, કુમ કુમના પગલા પડશે મેલ મારે. અરે ભક્તરાજ, જ્યારે તમારા રંગમહેલની અંદર કુમકુમના 5 પગલા જણાય ત્યારે સમજો કે પ્રભુનો અવતાર થઈ ચુક્યો છે.
હા પ્રભુ.
અરે ભક્તરાજ, આ સિવાય હવે તમારે કઈ જોવાની ઈચ્છા?
અરે પ્રભુ, અનેક ભક્તો થઈ ગયા, અનેક સંતો થઈ ગયા, એની તે તમારી રાસલીલા બતાવેલી. જુનાગઢમાં નરસિંહ રાજા થઈ ગયા, એને રાસલીલા બતાવી તો રાસલીલા જોઈ.
અરે હા, અરે ગરુડજી, યમુનાજીના કિનારે જાઓ, 1600 ગોપ ગોપીઓને બોલાવો, અજમલ રાયને રૂડે રાસલીલા બતાવીએ.